નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Lokvarta યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું દુર્ગા માતાનો પૌરાણિક ઇતિહાસ અને મહત્વ. દુર્ગા પાર્વતીનું બીજું નામ છે. હિન્દુઓના શાક્ત સંપ્રદાયમાં ભગવતી દુર્ગાને જ દુનિયાની પરાશક્તિ અને સર્વોચ્ચ દેવી મનાય છે. શાક્ત સંપ્રદાય ઈશ્વરને દેવી રૂપે માને છે. વેદોમાં તો દુર્ગા દેવીનો ક્યાંય પણ નામોલ્લેખ જ નથી, પણ ઉપનિષદમાં દેવી ઉમા હેમવતી, ઉમા હિમાલયની પુત્રીનું વર્ણન છે. પુરાણમાં દુર્ગાને આદિશક્તિ માનવામાં આવી છે. દુર્ગા અસલમાં શિવની પત્ની પાર્વતીનું એક રૂપ છે, જેમની ઉત્પત્તિ દેવતાઓની પ્રાર્થના પર રાક્ષસોનો નાશ કરવા માટે થઈ હતી. આ રીતે દુર્ગા યુદ્ધની દેવી છે. દેવી દુર્ગાના સ્વયં ઘણા રૂપો છે. એમનું મુખ્ય રૂપ છે ગૌરી, અર્થાત શાંતમય, સુંદર અને ગોરા રૂપ. એમનું સૌથી ભયાનક રૂપ છે કાલી, અર્થાત કાળું રૂપ. વિભિન્ન રૂપોમાં દુર્ગા ભારત અને નેપાળના ઘણા મંદિરો અને તીર્થ સ્થાનોમાં પૂજાય છે. કેટલાક દુર્ગા મંદિરોમાં પશુબલિ પણ ચડાવવામાં આવે છે. ભગવતી દુર્ગાની સવારી સિંહ છે. દુર્ગાજીની પૂજામાં દુર્ગાજીની આરતી અને દુર્ગા ચાલીસાનો પાઠ કરવામાં આવે છે. નવરાત્રિમાં દેવી પૂજન. હિન્દુ ધર્મગ્રંથ પુરાણો અનુસાર માતા ભગવતીની આરાધનાનો શ્રેષ્ઠ સમય નવરાત્રિ હોય છે. ભારતમાં નવરાત્રિનું પર્વ એક એવું પર્વ છે જે આપણી સંસ્કૃતિમાં મહિલાઓના ગરિમામય સ્થાનને દર્શાવે છે. વર્ષના ચાર નવરાત્રિ છે: ચૈત્ર, અષાઢ, અશ્વિન અને માઘ. શ્રી શુક્લ પ્રતિપાદથી નવરાત્રિ સુધી નવ દિવસ માટે હોય છે, પરંતુ પ્રસિદ્ધિમાં ચૈત્ર અને અશ્વિનના નવરાત્રા જ મુખ્ય માનવામાં આવે છે. એમાં દેવી ભક્ત અશ્વિનના નવરાત્ર વધુ કરતા હોય છે. એમને યથાક્રમ વાસંતી અને શારદીય નવરાત્રિ પણ કહેવામાં આવે છે. એમનો આરંભ ચૈત્ર અને અશ્વિન શુક્લ પ્રતિપદાથી હોય છે. દુર્ગાજીના સોળ નામ છે. બ્રહ્મ વૈવર્ત પુરાણમાંથી ઉદ્ભત. નારદજી બોલ્યા, બ્રહ્માંડમાં મેં અત્યંત અદ્ભુત સંપૂર્ણ ઉપાખ્યાનોને સાંભળ્યા છે. હવે દુર્ગાજીના ઉત્તમ ઉપાખ્યાનને સાંભળવા માંગુ છું. વેદની કૌથુમી શાખામાં દુર્ગા, નારાયણી, ઈશાના, વિષ્ણુમાયા, શિવા, સતી, નિત્ય સત્ય ભગવતી, સર્વાણી, સર્વમંગલા, અંબિકા, વૈષ્ણવી, ગૌરી, પાર્વતી અને સનાતની આ સોળ નામ બતાવવામાં આવ્યા છે. એ બધા જ માટે કલ્યાણદાયક છે.
દેવતાઓમાં શ્રેષ્ઠ નારાયણ આ સોળ નામો નીચે ઉત્તમ અર્થ છે, એ બધાને અભીષ્ટ છે. માં સર્વસંમત વેદોક્ત અર્થાત તમે બતાવો, પહેલાં કોને દુર્ગાજીની પૂજા કરી હતી? પછી બીજી, ત્રીજી, ચોથી વાર કયા લોકોએ એમનું સર્વત્ર પૂજન કર્યું? શ્રી નારાયણે કહ્યું, દેવર્ષિ, ભગવાન વિષ્ણુએ વેદમાં આ સોળ નામોનો અર્થ કર્યો છે. તમે એને જાણતા હોવ તો મને કેમ પુનઃ પૂછો છો? હવે હું આગમનોનો અનુસાર એ નામોના અર્થ બતાવું છું. દુર્ગા. દુર્ગા શબ્દનો પચ્છેદ છે દુર્ગ આ. દુર્ગ શબ્દ દૈત્ય, મહાવિદ્યા, ભવબંધન, કર્મશોક, દુઃખ, નરક, યમદંડ, જન્મ, મહાન ભય તથા અત્યંત રોગના અર્થ આવે છે. તથા આ શબ્દ હંતા નો વાચક છે. જે દેવી આ દૈત્ય અને મહાવિદ્યા આદિનું કાર છે એમને દુર્ગા કહેવાય છે. નારાયણી. આ દુર્ગા યશ, તેજ, રૂપ અને ગુણોમાં નારાયણી સમાન છે તથા નારાયણની શક્તિ છે, એટલા માટે નારાયણી કહેવામાં આવે છે. ઈશાના. ઈશાનાનો પરિચ્છેદ આ પ્રકારે છે. ઈશાના આ ઈશાન શબ્દ સંપૂર્ણ સિદ્ધિઓના અર્થમાં પ્રમુખ હોય છે અને આ શબ્દ દાતાનો વાચક છે, જે સંપૂર્ણપણે સિદ્ધિઓ આપવાવાળી છે એ દેવી ઈશાના કહેવામાં આવે છે. વિષ્ણુ માયા. પૂર્વકાલમાં સૃષ્ટિના સમયે પરમાત્મા વિષ્ણુએ માયાની સૃષ્ટિ કરી હતી અને પોતાની એ માયા દ્વારા સંપૂર્ણ વિશ્વને મોહિત કર્યું હતું. આ માયાદેવી વિષ્ણુની જ શક્તિ છે, એટલા માટે એમને વિષ્ણુ માયા કહેવાય છે. શિવા. શિવા શબ્દનો પરિચ્છેદ શિવ આ. શિવ શબ્દ શિવ એ કલ્યાણ અર્થમાં પ્રયુક્ત થાય છે તથા આ શબ્દ પ્રિય અને દાતા અર્થ, આ અર્થમાં દેવી કલ્યાણ સ્વરૂપ છે. સતી. દેવી દુર્ગા સમૃદ્ધિની અધિષ્ઠાત્રી દેવી છે. પ્રત્યેક યુગમાં વિદ્યમાન છે તથા પતિવ્રતા એવં સુશીલા છે, એટલા માટે એમને સતી કહેવાય. નિત્યા. જેવી રીતે ભગવાન નિત્ય છે એવી જ રીતે ભગવતી પણ નિત્યા છે. પ્રાકૃતિ પ્રલયના સમયમાં એ પોતાની માયાથી પરમાત્મા શ્રી કૃષ્ણમાં તિરોહિત રહેતી હોય છે. સત્યા. સત્યા બ્રહ્માથી લઈ તરુણ અથવા કીટવર્ધન સંપૂર્ણ જગત કૃત્રિમ થવાના કારણે મિથ્યા જ છે, પરંતુ દુર્ગા સત્ય સ્વરૂપા છે. જેમ ભગવાન સત્ય છે એવી જ રીતે પ્રકૃતિ દેવી પણ સત્ય છે. ભગવતી. સિદ્ધ ઐશ્વર્ય આદિના અર્થમાં ભગ શબ્દનો પ્રયોગ થાય છે એવું સમજવું જોઈએ. એ સંપૂર્ણ સિદ્ધ ઐશ્વર્યાદિરૂપ ભગ પ્રત્યેક યુગમાં જેમની અંદર વિદ્યમાન છે એવી દેવી ભગવતી કહેવાય છે.
સર્વાણી, જે વિશ્વના સંપૂર્ણ ચરાચર પ્રાણીઓની જન્મ, મૃત્યુ, જશ આદિની તથા મોક્ષની પ્રાપ્તિ કરાય એ દેવી પોતાના ગુણને કારણે સર્વાણી કહેવાય છે. સર્વમંગલા, મંગલ શબ્દ મોક્ષનો વાચક છે. આ શબ્દ દાતાનો જે સંપૂર્ણ મોક્ષ આપે છે એવી દેવી સર્વમંગલા છે. અંબિકા, અંબા શબ્દનો માતાનો વાચક છે તથા વંદન અને પૂજનના અર્થમાં પણ અંબા શબ્દનો પ્રયોગ થાય છે. આ દેવી બધા દ્વારા પૂજિત અને વંદિત છે તથા ત્રણેય લોકોની માતા છે, એટલા માટે એમને અંબિકા કહેવામાં આવે છે. વૈષ્ણવી, દેવી શ્રી વિષ્ણુની માતા, વિષ્ણુ સ્વરૂપ તથા વિષ્ણુની શક્તિ સાથે જ સૃષ્ટકાલમાં વિષ્ણુ દ્વારા જ એમની સૃષ્ટિ થઈ છે, એટલા માટે એમની વિષ્ણુની સંજ્ઞા કહેવાય છે. ગૌરી, ગૌર શબ્દ પીળા રંગ નિર્લિપ્ત એવા નિર્મલ પરબ્રહ્મ પરમાત્માના અર્થમાં પ્રયુક્ત થાય છે. એ ગૌર શબ્દ વચાય પરમાત્માની જે શક્તિ છે, એટલા માટે એમને ગૌરી કહેવામાં આવે છે. પાર્વતી, પર્વ શબ્દ તિથિભેદ, પર્વભેદ, કલ્પભેદ તથા અન્યાયભેદ અર્થમાં પ્રયુક્ત થાય છે તથા તે શબ્દ ખ્યાતિના અર્થમાં આવે છે. આ પર્વ આદિમાં વિખ્યાત થવાથી એ દેવીની પાર્વતી સંજ્ઞા આપે છે. સનાતની, સનાનો અર્થ છે સરવાળા અને તનીનો અર્થ છે વિદ્યમાના. સર્વત્ર અને સર્વકાળમાં વિદ્યમાન હોવાના લીધે આ દેવીને સનાતની કહેવાય છે. દુર્ગા એટલે શક્તિ, દુર્ગા એટલે સંહારક, દુર્ગા એટલે ખતરનાક, દુર્ગા એટલે ભયાનક, દુર્ગા એટલે વિકરાળ, દુર્ગા એટલે સદાકાળ. જે સ્ત્રીઓ રણચંડી બનીને શત્રુની સામે થાય છે, એમનો દ્રઢતાપૂર્વક સામનો કરે છે અને જરૂર પડે તો એમનો નાશ કરે છે, એને જ દુર્ગા કહેવાય છે. પ્રણામ છે હે દુર્ગા મૈયા, પ્રણામ, સદાય અને સદૈવ પ્રણામ. દર્શકો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે અને અવનવા ઇતિહાસના વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.